ગોતું હે સામે છે ઉપર.
તો હું જયદીપ આવેલા છે એ કંટ્રોલ
આપણા લાયક કંટોલા ગોત લીધા અમે તો.
એટલા ગોતી લીધા.
એલા મહેનત ગઈ પાણીમાં ગોતો દે ને ઓ ભાઈ. જયદીપને અમે ભરાયો કાંટામાં.
હેલો યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું બધાને નવા વિડીયોમાં. તો જય માતાજી, જય બાપા સીતારામ. તો આજે વિડીયોમાં આવેલા છે એ કંટોલા. તો કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો ને આવો નવો સપોર્ટ કરતા રહેજો અમને. તો હવે સાહેબ બોલશે.
તો અમે કંટોલા ગોતવા આવેલા છીએ. હું છે, અશોક છે, કાજલ છે, જયદીપ છે. એ તો કેમેરામેન છે, તો એને તો કઈ બતાવવાનું નહીં, પણ અહીં તો કુડિયાનો વેલા રહ્યા. આમ અશોક બતાવી છે ને હુડિયા
કે ભાઈ હા એ ઓ છે
ચા ભાઈ તો બહુ ઉપર છે.
કાંટામાં અંબા એમ છે.
ખાધી ભાઈ
ખડકોડા તો
અમે જઈએ છીએ કંટોલા ગોતવા. નીકળેલા છીએ. આપણે ઘર તો ઘણું બધું આગળ રહી ગયું. તો જો આવો એરિયો આવી ગયો છે. હવે આ એરિયામાં આપણે કંટોલા ગોતવાનો હોય, પણ આપણે પહેલા વહેલા કંટોલા ગોતવા આવેલા છીએ. આને ઈ બાને કસરત થાય ને. અહીં જો આ વેલો રહ્યો. હે અશોક, અહીં જો, આ રહ્યો, અહીં જો કંટોલો નાનો છે. આ કાંટો છે અહીં આવડો નથી.
હા હે. એવડું ને એટલે એમ
કોણા સારા લાગે મને તો કોણા જ પસંદ.
આ બેસ્ટ શાક કહેવાય. હાલા પકડ. આ તો મોટું હોય તો બતાવ.
તો આ રહ્યું કંટોલું.
આમ ઉપર તો કેટલા પડે છે ઉડી.
હા, કુડિયાનું શાક થાય હો.
હાથમાં ના આવે ને બહુ આગા
તમે સૌ નાના નાના
લાવ નીકળ.
પણ ન હોય તો ઓલું નીકળી જવાની ના.
હાલો હાલો. કુડિયા પણ હતા પણ હજી તો જયદીપની છે ને કુડિયા ગોતતા હતા, પણ મેં પણ ગોતેલા. જો તમે જો મારા હાથમાં બે હે કંટોલા ને એવું છે.
તમને ના કોઈ કોઈ
તો જયદીપ આંબે હવે. જયદીપ જયદીપ તોડે આમ. જયદીપ કાંટામાં ન ગળી જતો. હાલે હાલે.
હું હેઠું ડાય.
આ જયદીપ વાઈડમાં ન ગળી જાય તઈ.
હમ
હા, જયદીપ કન તોડે એ આવી ગયો હાથમાં. તો કેડું મોટું ગોત્યું. હા, જયદીપે ગોત્યું.
આ જયદીપ ગોતેલું છે.
એ હુડિયું કહેવાય. હા, મેં જરૂર અશોક અશોક
નીવડાઈ તો આમ બહુ
અત્યારે છે
આમ જરૂર ભાઈ એ જો બતાણું.
આંબા
હા, વેલા તોડવો પડે.
કાંઈ વેલા નહીં આપણે
હાલો, આપણે વેલા તોડવા નથી થતા, બધાને
વસોડી નાખાય.
હા, કેવામાં પસાર થશે.
ખાવાનું હોય ને યાર. તો આપણે હેને કંટોલા ગોતવાના હે જ તે. જો અશોકે તોડ્યા આમ જો કેમ પણ આ આ મારા ભાઈ હે ને તમે હા તમે સો રૂપિયા આપો ને મારા ભાઈ તો આ મજા તો ન આવે.
આને કંટોલા કહેવાય.
શું કેવું છે હે?
હમ
તો હા ને નાનું હોય ને ત્યારે આવી આ પોઝિશનમાં હોય. તો આમાં આપણે આને મોટું થવા દેવાનું છે. આપણે હજી આગળ જવાનું છે.
અશોક બ્લડ છે હો, આ ઝૂમ થઈ ગયો. હા કેમ પણ હાલો હવે આપણે જોઈએ. તો આ બધા વેલા છે ને, કંટોલાના વેલાને ઓળખવો હોય ને તો આ પાંદડું કેવાય, કંટોલાનું કહેવાય. આમાં આમાં ખોળવું પડે. જયદીપની બે આગળ છે. જયદીપ આમ પોપટ ગયો હતો એટલે કાંટો નહીં ને પાછો ગોતું હે સામે છે ઉપર. તો હું જાઉં છું કાંટામાં. દોસ્તો એ જગ્યા પે બહુ મજા આવતા હે, પણ કાંટા હોય ને તો ધ્યાન રાખીને જવું પડે, કારણ કે અત્યારે ચોમાસામાં હે ને કાંટા લાગે વાગે. કેવડું મોટું છે.
તમારે દેવડું કંટ્રોલ છે.
એલા
જે
મહેનત ગઈ પાણીમાં ગોતો દે ને ઓ ભાઈ કેમ પણ આવડું મોટું કંટ્રોલ જો હોય તો પછી હું જોઉં ક્યાંક હોય તો થોડી ખોલીને જોવું પડે. આ બસ હાલે કટકા ડિલેટ મારો.
હજી બતાવતો હતો કેટલા?
આમે જો એટલા એટલા હે ને કંટોલા ગોતેલા હે, બતાય કે તમને બતાવે પણ વાર લાગશે.
હા, થેલી ભરવાની લાગે.
તો હજી ગોતવાનું છે. પેલા અશોક ને કીધું, અશોક તું હાથી ગોરે ગયા સિંહ ખાઈ જાય નીચે. અશોક બોલાવો આગળ ચાર જણની પડી.
એ મજા આવ્યો ફિલ્મ જોવાનું કા પેલા
હા
એ આજ કર પેલા ઈડો બોલી તો હું જયદીપ આવેલા છે, ઈ કંટ્રોલ આવીનો કા જયદીપ?
હમ
એટલે બોલ તો કરો પાછો હું નહીં. હા એમ કે
કેટલી મહેનત લાગે ખબર? ત્યાંથી કાંટામાંથી અહીં આવ્યો, પછી તાણ્યા આ છે તે છે.
મસ્ત હતું ને પડી
ઉપર નથી.
હાલ હેલો
હમણાં વરસાદ આવ્યો તો આમ બેસી જાય, વરસાદ નહીં લાગે કે
જો હેલો તમારી છોડી.
વારસ છે મને એવું લાગે તો તું આવતા હોય વારસ છે એટલે
એટલે અત્યારમાં તો
એમ કાંટો વાગશે આનો.
કિલો ઉપર ચડી જાય કાં અશોક?
કેટલા અઢીસો કંટ્રોલ નહીં પીને આપણે.
આવી ગામમાં મેં આટા માર્યા તોય મને કંટોલું ન મળ્યું. કઈ તું જોઈ ના લેજો પણ આમ
બસ હવે ઘણી
એકદમ લીલું લીલું મજા આવે એવું રાખે.
આ વેલો છે ને, એમાંથી એટલા બધા હોડિયા ચડી ગયા જુઓ. તો હાલો આગળ પાછા મળ્યા પાછા. હાલો પાછા આગળ ગોતી કંટોલા ને એવું.
જયદીપને અમે ભરાયો કાંટામાં.
જરૂર એક ના સામે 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 જરૂર તારી સામે સામે.
હા જરૂર જયદીપ, તારા હાથની સીધા હામાં બે બતાય.
હા જો ના ચીતમાં
હા જો હજી કને આગળ છે,
એની આગળ જરૂર એ પણ રહેવા દે. મેં
કાંટા ન વાગી જાય એમ તોડજે. એક બાવળીએથી પાંચ કંટોલા મળ્યા આપણને. હા જો આ મેં અશોકને આવું કામ આપ્યું, બાવળીઓ પકડી રાખે પછી તો માઇન્ડ માઇન્ડ કંટોલા જડે.
મેન મેન રડે પણ આમાં કાંટા વાગી ગયા તો હું એક કંટ્રોલ નહીં ગયો.
સમજા જયદીપે જયદીપે એટલા કંટોલા તોડ્યા. હાલો હવે છે બતાય કે એમ નથી બતાતા ને.
હાલો જઈ પી આવો હવે.
હવે હવે જવાનું છે અશોક આપણે બીજા બાવળીએ ક્યાં.
હમ
હા
જો મિત્રો, એક જ વેરેથી આપણને કેટલા બધા કંટોલા ચડી.
તો હું ને અશોક બે વાહે રહી ગયેલા હતા. આ અમારો હથિયાર છે. તો હવે હું ને અશોક જાઉં આ સાઈડ. તો આ બાજુ ક્યાં આ બાજુ જવું પેલા. તો અશોક એમ કહે છે આ બાજુ જોઈ લઈએ પેલા તો સહી ક્યાં પણ એ કે જો એને તો પેલા વેલા આવ્યો એ ભેગું મળી ગયું. અહીં જરૂર અશોક બીજું લઈ લો. તો અશોકને તો જડવા જ મળ્યા એટલે આમ કંટોલા જ કંટોલા. મારા ભાઈ આ કંટોલાનું શાક ખાઈને ઘરે છે.
આને નાખી દઈએ આપણે ખીચામાં. આપણી પાસે કઈ છે નહીં નાખવાનું.
તો અશોક ખીસો ભલે કેમ કે જયદીપ ને કાજલ બે બે ગયા આગળ. અહીં જરૂર અશોક લઈ લો. અશોક તોડે ના કંટોલો રહ્યું. જો આમ બધે જોવું પડે નિરખી નિરખી કાં અશોક.
એક કંટોલા છે.
હમ આપણા લાયક કંટોલા ગોત લીધા અમે તો.
તો એટલા ગોતી લીધા, એટલા છે વાત નથી જાવ. હમ
કંટોલા ગોતતા ગોતતા ઘેરે આવીએ હવે. હવે આપણે થોડુંક કામ છે એ પતાવીએ. ગરમી લાગી ગઈ, મોઢું બધું થયું કેમ પણ. એ મારા ભાઈ તો તુલસીમાં આપણા ફૂલ ઝાડ કેમ પણ. હા હા જો આ નિશાળી હવે.
હા, ઓલી ગયા.
તો છે ને મિત્રો આ vlog આપણે પૂરો.
તો આ vlog અહીં પૂરો કરી નાખી. તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો મળશું પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
હાલો મિત્રો, બાય બાય કીધું ભાઈ, તો બંધ કરી દેવું પડે ને, આપણે હોમ મિનિસ્ટરનો ઓર્ડર કહેવાય છે. હાલો, બાય બાય.